બાળકનું અપહરણ કરનાર રંગે હાથ ઝડપાયા. વલસાડમાં 4 વર્ષના બાળકને ફૂટબોલ અપાવવાની લોભામણી લાલચ આપી અપહરણ કરીને લઈ જતા યુવક યુવતીને સ્થાનિકોએ ઝડપી પાડ્યા. વલસાડ શહેર નજીક આવેલા ભાગડાવડા યોગેશ્વર નગર રાધિકા એપાર્ટમેન્ટમાં રહેતા એક પરિવારની મહિલા અંબા માતા મંદિર પાસે ફૂટપાથ ઉપર ફ્રૂટનું છૂટક વેચાણ કરે છે. 18 ઓગસ્ટના રોજ આ મહિલા અંબા માતા મંદિર પાસે ફ્રૂટ વેચાણ કરી રહ્યા હતા. તેમની દીકરીનો 4 વર્ષીય પુત્ર અંબા માતા મંદિરના ગ્રાઉન્ડમાં અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો. જે દરમિયાન એક અજાણી યુવતી બાળક પાસે આવી તેની સાથે વાતો કરી મિત્રતા કેળવી લીધી હતી. જે બાદ બાળકને નજીકની દુકાનમાંથી ફૂટબોલ લઈ અપાવવાની લોભામણી લાલચ આપી બાળકનું અપહરણ કરી લઈ ગઈ હતી. બાળકને સ્થાનિક લોકોએ અજાણી યુવતી અને અજાણ્યા યુવક સાથે જતા જોઈ તાત્કાલિક અજાણ્યા યુવક અને યુવતીને અટકાવી બાળકને ક્યાં લઈ જાઓ છો જે બાબતે પૂછપરછ કરતા અપહરણની ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. ઘટના અંગે સ્થાનિક લોકોએ મહિલાને જાણ કરી હતી. સાથે સ્થાનિક લોકોએ યુવક યુવતીને અટકાવી વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા મહેમદાવાદ રેલવે સ્ટેશન પાસે રહેતી સોનલ રૈજીભાઈ પરમાર અને અતુલ ફર્સ્ટગેટ પાસે રહેતા પ્રવીણ ચુનીલાલ ચૌધરીની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસ મથકે મહિલાએ બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે સોનલ અને પ્રવીણની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી.
આ બાજુ ટેકરો ઉતરતા જ ન, આ બાજુ ટેકરો ઉતર્યા ને.
માણસ છે જ નહીં દાદા.